ના જાશો બીજા ઘેર જો. વેલા વેલા આવો મારા વાલમાં.
હાલ. અરે ભક્ત રાજા, શું કર્યું?
અરે હા, થાળ લાવ્યો તો થાળ કાંઈ દેખાને પ્રભુ.
અરે ભક્ત રાજા, પથ્થરની મૂર્તિ થોડા જણાવો છો.
તો સાસુ ક્યાં છે તે મને જણાવો.
આ ભક્ત રાજા, હાલો હું તમને દેખાડું સામે સમુદ્રમાં.
હે આજે પાપી રે પૂજારીએ પ્રભુ મને સમુદર ફેંક્યો. હે આજે લાડુની લાલ છે રે પૂજારીએ સમુદર ફેંક્યો. હે ડૂબવા લાગ્યો ડૂબાડૂબ, પાપી રે પૂજારીએ પ્રભુ મને સમુદર ફેંક્યો. હે વારે વારે આવો દ્વારિકાધીશ, પાપી રે પૂજારીએ પ્રભુ મને સમુદર ફેંક્યો. આજે જોજો રે લાડીલા હિંમત હારી નો જાતા. વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે ભગત હિંમત હારી નો જાતા. આજે ભરેલા સમુદર સોનાની દ્વારિકા કરશું. હે આજે જમણા તેરે લાડીલાને તરતા કરું.
હા પ્રભુ.
આજે લલાટે પટારે કાનુડા શેના રે બાંધ્યા? કોને તમને માર્યા આવા માર લલાટે પટારે કનૈયા શેના રે બાંધ્યા?
હે આજે લાડીલો ભગત મારો આવ્યો તો.
હા પ્રભુ.
હે આવ્યો લાડુ જમણવાને કાજ, લાડી લો ભગત મારો આવ્યો તો.
શું કહો છો પ્રભુ?
હે આજે લાડુ ના જમતા
લાડુ રે મારવાથી લલાટ ફૂટતા નથી.
કેરા માર જાડીના મારવાથી રે લટ ફૂટી રે.
આજે આટલો ગુનો રે કનૈયા માફ કરો.
હે આજે આટલો ગુનો રે કાનુડો માફ કરે.
હવે પછી નહીં કરું આવી ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હવે પછી નો રે કરતા ભૂલ, આટલો ગુનો રે કાનુડો માફ કરે.
અરે ભક્તરાજ, આજ પોકરણ ગઢ જેવી ધીંગીધરા છોડી, આજ સમુદ્ર વલોવી વલોવી, આવા જંગલ વલોવી, આજ કાનુડાના દ્વાર સુધી આવવાના કારણે ભક્તરાજ.
હા પ્રભુ, હા મારા દ્વારિકાના નાથ, 14 લાખ લોક બ્રહ્માંડના તમે માલિક છો પ્રભુ. આપ સર્વ જાણો છો, તેમ છતાં મારા મુખે શા માટે સાંભળવા માંગો છો પ્રભુ?
અરે ભક્તરાજ, આજ કાનુડો તમારા મુખે સાંભળવા માંગે છે ભક્તરાજ.
જોજો પ્રભુ, જો તમે મારા જ મુખે સાંભળવા માંગતા હો તો હું એક બે વચન ખાતિર તમારા શરણો સુધી આવ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, હવે તો તમારા શું વચન છે ભક્તરાજ?
હા પ્રભુ, બે વચનની અંદર પેલું વચન કે જેને કહેવાય કે નિસ્વાર્થ. પ્રભુ, નિસ્વાર્થ એટલે પ્રભુ, ભલાલ કળયુગની અંદર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે પ્રભુ. આજે દ્વારિકાના નાથ, દ્વારિકાના નાથ આજે ભૈરવા નામના રાક્ષસનો સંહાર કરવા માટે પ્રભુ તમારે મારા ઘેર અવતાર ધારણ કરવો પડશે પ્રભુ.
અરે ભક્તરાજ.